અમીરગઢ મામલતદાર કચેરી ખાતે એનએસયુઆઈ ના પ્રદેશ મહામંત્રી ઈશ્વરભાઈ ડામોર તેમજ કાર્યકરોએ અમીરગઢ મામલતદાર કચેરી પહોંચી અમીરગઢ મામલતદારને આધાર કાર્ડ મામલે ધારદાર રજૂઆત કરી આવેદનપત્ર પાઠવ્યું હતું ઉલ્લેખનીય છે કે અમીરગઢ તાલુકામાં ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અંતર્ગત તમામ પ્રકારની સરકારી યોજનાઓનો સીધો ઘર આંગણે એક જ જગ્યાએ લાભ મળી રહે તે હેતુથી અલગ અલગ ગામોમાં તાલુકા કક્ષાના કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સૌથી વધુ લોકોએ આધાર કાર્ડ માટેનું કામ લઈને આવેલ હતા જેમ કે આધાર કાર્ડમાં નામ સુધારવા અટક સુધારવી તેમજ આધાર કાર્ડ અપડેટ કરવા નંબર લિંક કરવો અને નવા આધાર કાર્ડ કઢાવવા વગેરે આધાર કાર્ડને લગતો કામ માટે આવ્યા હતા પણ સમય તેમજ દિવસ બગાડીને આધાર કાર્ડ નું કામ આવ્યા હતા તેમ છતાં મહામંત્રી ઈશ્વરભાઈ ડામોર સહિતના કાર્યકરો આધાર કાર્ડ મામલે રજૂઆત કરવા અમીરગઢ મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને આ મામલતદાર ને ફરીથી પંચાયત દીઠ આધાર કાર્ડને લગતી તમામ પ્રકારની કામગીરી માટે સેવાકીય કેમ્પ માટે દાર રજૂઆત કરી આવેદનપત્ર પાઠવ્યું હતું રિપોર્ટર ભરત પટેલ જનાદેશ ન્યૂઝ બનાસકાંઠા